નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુડ ન્યૂઝ ટ્વેન્ટી ફોર. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લાઠી પાલીકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસમાં ભાજપમાં ઉકળતો ચરૂ. ભાજપ પ્રદેશના નિર્ણયમાં ગત બોડીના તમામ સભ્યોની ટિકિટ કાપતા અંદરોઅંદર ધમાસાણ. આ ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ. લાઠી પાલિકામાં પ્રથમવાર ચૌદ આમ આદમી ઉમેદવારોની એન્ટ્રી, વોર્ડ મીટિંગમાં લોકોનો મત ભાજપ મુક્ત પાલિકા બનાવવાનો નિર્ધાર. લાઠી પાલિકામાં વીસ વર્ષથી ભાજપનું શાસન હતું, જેમાં બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસમાં લોકોને આપેલા વચનમાં અસમર્થ સાબિત થઈ છે. વેરા વધારો અને વાણિજ્ય વેરામાં તોતિંગ વધારાથી વેપારી અને સામાન્ય નાગરિકમાં રોષ જોવા મળ્યો છે અને ચૂંટાયેલા સભ્યોની જ ટુકડી અંદરો અંદર કોન્ટ્રાક્ટ પાસેથી પેટા કોન્ટ્રાક્ટ સાઇન કરી મોટા પાયે ગેરરીતિઓ આચરી હોવાનું લોકોમાં ગણગણાટ શરૂ થયો છે અને કરોડોનો ભ્રષ્ટાચાર સામે આગામી દિવસોમાં હાઈકોર્ટમાં પિટિશન પણ દાખલ થાય તેવા સંજોગો છે. ભાજપના પ્રદેશ મોવડી મંડળ દ્વારા જે ટિકિટની ફાળવણી કરી છે તેની સામે નારાજગી જોતા પ્રચારમાં પણ રસ નથી. લોકોમાં એક જ ચર્ચા સાંભળવા મળે છે કે આ ભાજપ સાથે વાંધો નથી પણ ગામના સ્થાનિક ઉમેદવારો સામે રોષ છે, જેથી આ વખતે કોઈ પક્ષ બહુમતીથી પાલિકામાં શાસન કરી શકે તેમ નથી. Bureau report, good news twenty four, Lathi.